సాకుండా ఆశ్రమే నో ఈ బాయి హడాధ

અને નંબર છે એનો નંબર તો છે પણ મોબાઈલ સીશોપ દેખાડે તમાર ઘરવારીનો મોબાઈલ નંબર છે ના એને મોબાઈલ નથી બરાબર એમની તમને આ આ બધી આઉ લકડું થયું તો તમને ખબર ક્યારે પડી ગાના આવી રીતે છે એટલે એમે મે મારી ઘરવાળી ને મારી છે કે નહીં હા ચારે મારી થી મે મે સી જાણો છે ને સી તો

એ દવા અલગ આવે હા એ લવ ની દવા છે એ બહુ જુદી આવે હા એટલે અમરાઠણ વાળા ગીત બધા આવ્યા ને કે મારી ઘડીયાળ બાંધનારી બીજા ની બંગડી નહી ફેરે મેં તો પ્રેમ એવો કર્યો છે હવે ઈ ફેરા નહી ફરે હવે પૂરું સારું હાલ નહિ ભા હવે તું છે ને એ ગીત બનાવી નહી માગ્યું એની મા ગમ નું ગીત બધાય કે તું કેતી તી સાહિબો મારો તું તુડી તું ચાંદ લો અરે હું ઢળકતી ઢેલવાલીડા તું માની ગર લો હું બોલું મને બોલવા દેજે આ મેલડી માં ને ભુવા ને મને કાઈક કેવા દેજે અને સાંભળજે તું એકલી એવું કઈક ગાને માઈ ગયો આ પડી સાંભળીને આવી જા પાછી મેં તો મેં જોઈ રહ્યો મને કઈ કીધું નહીં મેં તો તમારા વોટ્સઅપ માં આપડે ફેસબુક પર યુટ્યુબ પર મેં જોયા કે નંબર મે કીધું મનસુખભાઈ વાત કરી મેં કીધું

હા મસાણી મેલડી નો ભુવો વાહ મારી મહાણી મેલડી વાહ એક ઓલો હખો ભુવો છે દેવી પૂજક સુરત નો હા હખા ભુવા દેવી પૂજક અ હાલો એ તમારું નામ શું કીધું દાદા ધીમજી ભાઈ ધીમજી ભાઈ ધીમજી આખું નામ આખું નામ ભીમજીભાઈ રાઘુભાઈ રાઘુ ભાઈ બારિયા gaga kowai bara yi a bara yi a shawar kula aka ce fara mararau shawar kula a ƙasa fara mararau a kasu hukuta kwanu ashirin mini bazu આશ્રમ બાજુમાં બાજુમાં ઓકે આ ભુવા ઉગતાપોર ની નો આશ્રમ છે એનો જ મહંત છે એનો ભુવો છે

ઓકે અને તારી ઘરવાળી નામ શું હતું ભાઈ વિનુ હે વિનુ વિનુ તારી બાઈ નું નામ હા વિનુ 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 તો વિનુ તો જણ નામ આવેલા વિનુ વિનુ નામ આવે મીનુ હા મ મ મ ન મ ન વી વી વ વિ વી વિ હા વ પછી વી માં લીટો ન વિનુ વિનુ તો નકર રણ નું નામ હોય મારી હારી બાઈ કેવી આવી રણ જેવી ગોતી એવો એટલે જ આ રતી નથી જોવો હાલો વિનુ બેન એલા પણ તે વિનુ ને રાખી ને એમાં જ આ પથારી ભરી વિનુ નો હાલ વિનુ વિનુ બેન રાઘોભાઈ ના ભીમજીભાઈ ભીમજીભાઈ હા વિનુ બેન ભીમજીભાઈ ભીમજીભાઈ બારૈયા થી બારૈયા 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 અ કોળી કોળી ok હાલો હવે હવે આપણે વિનુ બેન ના તો જાણીએ આપણે નંબર નહિ હોય કા નહિ ઓલા ભુવા ના નંબર છે હા ભુવા ના નંબર છે ત્રણ નંબર છે મારી પાસે તને ત્રણ નંબર આમાં whatsapp માં નાખી દે ને હાલો રાખી દે હાલો હમણાં તારો ઓડિયો વાયરલ થાય હો હા હાલો રાખી જ એમ નહિ આ audio viral કરવામાં તને કઈ પ્રોબ્લેમ નથી

બેનુખ બોલું બેનસુખ રાઠોડતી બેન તમને હવે તમારા ઘરવાળા નામ હું છે બીજી બાઈ ને લઈને ગયા કે હા હા તમે જીગા ભુવા ના ઘર ના બોલો છો ને એમના એમના ધર્મપત્ની પત્ની હા ઈ મેલડી માં ભુવા હતા કે માતા જી ભુવા હતા મેલડી પછી આ જે કઈ એને દીકરી કરી તી એને લઇ ને ગયા ક્યાં હા એને આયા દીક માં બાપ માયના થાય છોકરા એને ને બાઈ પછી પછી આયા ચાર પાંચ મહિના રહ્યા ને ઈ બેય વયાઈ ગયા અરર

તો પોલીસ વાળા એમ કે કે અમને લોકેશન આપો ને આપો અમારે ક્યાંથી લોકેશન કાઢવા અમારે કે એનો મોબાઈલ સ્વિચ ઓફ આવે તો જાય ફોન લગાડે મારે એને જોતો નથી તો હું માનતા રાખવી કયો અરે જોતો ના હોય કઈ નઈ પણ એ જ્યાં જાય ને એના હાથ પગ ભાંગી જાય એવું કઈ થાય તો આપડે એ તો ભાઈ માતાજી એને એનું કર્યું એને દેજ રે હે તમ તારે

તમે કેવા છો અમે રાવડી રાઠોડ રાવડી રાઠોડ હા અમે ઊંચા માં ઊંચી જ્ઞાતિ હોય ને તો બેન અમે હમ હા કેમ કે અમારા રાઠોડ રાણા છે ને એ બહુ ઊંચા આવે હમ મને બધી ભાઈ દરબાર ની ખબર હોય રાવડી રાઠોડ આવે પછી આ શું આવે અહિયાં અમારા ઘરે ગામ માં બધાય એને બધાય ની અટક ની ખબર હોય પણ મને એટલું બધું યાદ કાય ન હોય ભાઈ હા એમાં બેન હવે ઈ આપડે થઈ જાવ હવે અમે છે ને આ ભાઈ ભૂવા ને અમે અત્યારે છે ને એને માતાજી ને અમે હમણાં ધા નાખી છે એટલે હમણાં લગભગ મોબાઈલ માં આવશે આ ઓનલાઈન મેલડી છે ને એને અમે અરજી કરી છે હમ એક ભાઈ એ મને કીધું તું ઈ કે તમે અહીંયા ક્યાં કીધું આ બોટાદ છે હા ન્યા ઈ કે ઓલા માં માતાજી ના બાર પડ્યા છે ને જો ને અરજી ને તમારે તો મેલડી રે ઈ ની મેલડી છે ને તમારે ઉગતા ના મેલડી છે મારે તો

મારે માતાજી ની ભક્તિ કરવી છે બરાબર ઇ આ કુંવારી ભક્તિ કરતો હોય કુંવારી છોકરી દેખાવડી માતાજી ની ભક્તિ કરે મારે ભક્તિ કરવી મારે બાલ બચ્ચા જોતા નથી હવે અડધું જો મંદિર હશે ને માતાજી નું અડધું થયું છે ને અડધું બાકી છે આ મારે આશ્રમ છે અને આ દસ વર્ષ થી આશ્રમ કર્યો નતો ગામ માં હતા અને હવે અઢાર વર્ષ થી અમારે મેરેજ થયા છે મેરજ નથી થયા અમારા હું તમારે જે એવી વાત કરું મને હોતે લઇ આવ્યો છે બરાબર

મારી વાત સાંભળો તમારે એને ફેમસ કરવા હોય ને તો ભીમા આગળ વિદ્યા છે અને એને ખબર એ છે ઓલા જે કેશોદ બનાવી છે ને આય માડવો કર્યો તો એ એને ખબર છે youtube પાસે હું હમણાં છે ને એમાં ઝીલણીઓ ગાવાનો છું સમજ્યો માતાજી ની હું એમાં ઝીલણિયા ગાવાનો છું હા મારા જીગા ભુવાની દેવ મારી આજ જો તને youtube માં જો જાગૃત ન કરું તો તો બાપ મને મનસુખિયા ની મેલડી ની કોટ બે એવું આવો હું ગાયક કલાકાર છું બહુ સારો

એની વાડી એ ચાર વર એની વાડી એ રહ્યા ચાર વર પછી ભાઈ વાડી વેચી નાખીને ને અમારા આશ્રમ ની બાજુ એનું મકાન છે તો ત્યાં રહેવા આવ્યા બરાબર હવે એને પાંચ છોકરા છે અને એની ચાલીસ પિસ્તાલીસ વર ની પચાસ વર ની ઉમર હોય તો કઈ ખબર નથી મને હા અને ભીમો નાનો છે હજી ભીમો એ છે ત્રીસ વર નો કોને ખબર મને નથી એની ખબર વીમો છે ઈ પછી તરી વાર છોકરો છે ને ઈ છે ને તરી ચાલી વર ની બાર પિસ્તાળી વર ની બાર છે પાંચ છોકરા ઓ ને એના ધણી ને મૂકી ને આ છોકરા ના ઘર માં બેસી ઈ પેલા કોના ઘર માં હતી એનું ગામ નું નામ આવડે એનું ગામ નું નામ નો આવડે ઈ બધું એને ભીમા ને ખબર હોય એના ગામ ના નામ ને ક્યાંથી આયો કાય વાંધો હું પાછો બેહું ને હમણાં ભીમા ને ફોન કરું છું હું છે ને ભીમા ને ફોન કરું છું પાછો

તો બે જણા ને આશ્રો દીધો બરાબર કે ભાઈ અમે ઈ કે અમે આશ્રમ માં અમારે રેવું છે સેવા કરવી છે તો કોઈ ભુવા હોય હવે તમારેથી જ મૂકી કોઈ ભુવા હોય ગમે એ હોય કોઈ થરાર કોઈ બેન દીકરીને પકડી લે છે ભાઈ ન પકડ બે ને હાથ હાથ ની ગરજ હોય થાય ને આ બધી બગાડી નાખશે હેરાન કરશે ને આશ્રમ હેરાન કરશે ને એવી થોડી મને ખબર હતી તો કોઈ ને રાખીએ આશ્રમ હોય ત્યાં તો કેટલાય માણસો આવતા હોય જાતા હોય બરાબર મારી કરો માં બેન હવે છે ને હું હમણાં આ ભૂવાના પ્રખ્યાત કરું છું હો માતાજી મારી youtube ની મેલડી હમણાં ફૂફાડા મારે બીજું હું હા તે કરો તમ તારે મારી રજા જ છે મારે કાઈ એની હારે લેવા દેવા નથી ઈ ગમે ઈ કરે ભલે ભલે બેન લો ફોન પાછો ઉપાડો ને યાર હે પોપ છોડાવતો હોય ને એટલે હ દવાનો પોપ છોડાવતો હો દવાનો પર દવા છટો છો હા કપામાં છે પી બી નો જતો હો બારી કે મારી ના ના હે ના ના એવું નહીં આવે મંજુભાઈ એ ના તમે આ બાઈ તમે ક્યાં થી કોક ની બાઈ ઉપાડી આવ્યા છો હા એ મારી માથે આવી છે હે એ હતું પેલા થી એના કેટલા છોકરા હતા આગલા ઘરે પાંચ પાંચ છોકરા હમ એમને પાંચ છોકરા મૂકી ની અહીંયા તમાર ની આવી તમાર ની ટક કોઈ દી પાંચ વર્ષ તરી હે પાંચ વર્ષ ભલે રહી પાંચ વર્ષ રે એટલે પાંચ છોકરા ની માસ પાંચ વર્ષ રે હમ એ એના છોકરાની ના નો થઈ તમારી થાય અને જીગા ફૂવાની નઈ થાય કેમ કે જે જેના બાળકની ના થાય એ તમારી નો થાય તમે રવા દો અને આ નહિ ભેગું થાય નહિ કરવું છે એની આગળ તો દેખાડો તો ખરો ને માર તો ખરો અરે તો અમે હમણાં યુટ્યુબ માં ચડાવી છે બાપ મારી ઉગતા ની મેલડી જવાબ દે બસ પણ હવે તું છે ને લવ સોંગ માં ગાવા એટલે તારું ગમન ફીટ થઈ જાય સારું હા તો આ કરજો એક વિડીયો વાયરલ કરવાનો છે

માને હું નંબર બે એલા કઈ કે આમ મસ્તી ના love song ગવાય પણ જોને ને હતું ઈ જો હારી ગયો અરેરે મારો ખજીનો બેઠો કોઈ એ આ ગીત ગાઈ ગાઈ ને એ જ હેરાન થઇ ગયા એ આ ગીત આ એટલે જ તે પાંચ છોકરી ની માં ઉપાડી હોય તને બીજી કઈ ખબર પડે ના એ પેલા એ પેલા મારા મારે રહે હતી એના છોકરા છે ને એ મારા જ છે બે એના ઘરે છે ને એ મારા જ છે પણ એ મેકી નથી વિયા હજી મારી બેન ની ઘરે છે બે છોકરા મારા

ના એટલે આ માતાના ને ખબર જ છે બરોબર એનો ફોન આવે છે મેં જોયું રહ્યું ને ના માતાજી એ કીધું માતાજી એ આપડે બાવળીયા વાળી ઓલી આપડે રેલ્વે વાળી મેલડી છે ને એને મને જોયું રહ્યું છે ને મને કીધું કે એનામાં ફોન આવે પણ તમે કોઈ કેતો નથી માતા તારી પાસે ઘરે માંગે કે શું કરે એમ બરોબર એટલે આ કઈ કરે કે નહીં કરતો આગળ એમ એટલે માતાજી તરફ આવું કવરાવે

અને મનત ઘરેથી કઈ જ હોય એક બે કરો એમ પણ અમાર ક્યાં મેલ કરતો ને તારો દીકરો મારે એવી મેલડી એકાદી હોય ને તો ગોતવી છે ગમન્ય એટલે તમારા વો તમારા વિડિયો આવે તમે તો મોટા માણસ મોટા માણને ભૂલી જ બાજુ આપડી હારે આમ માં ઘર બાંધે જો જો જોઈ ને હા થાય એ વાત ઠીક હવે યુ જાય એવું મારે શું કર્યું હા એ થાય હય તમે આ વિડિયો મેકોરંગ કરો આ ગયો મારું મારો ભાઈ હાલો હાલો કરી ના કોઈ લાલ તારો ફોટો મોકલ લે